બે હજાર પચીસના વિરોધમાં પ્રદર્શન. ભારતીય દલિત પેન્થર દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન. દલિત પેન્થરના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી ખાતે હાજર. કારખાના અધિનિયમ મજૂર વર્ગ માટે અત્યાચાર સમાન, કામના કલાકો વધારવામાં આવ્યા તે પરત ખેંચવા માંગ. યોગ્ય મહેનતાણું આપવામાં આવે તેવી દલિત પેન્થરની માંગ છે. બિલ પરત ન ખેંચાય ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે.
કામદાર વિરોધી વિધેયક પાછું ખેંચવા માટે ભારતીય દલિત પેન્થર દ્વારા અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. બિલકુલ જોઈ શકાય છે કે તમામ જે દલિત પેન્થરના આગેવાનો છે સૂચક બેનર પોસ્ટર સાથે અહીં ઉપસ્થિત છે અને દલિત પેન્થર દ્વારા આજે કારખાના વિરોધી વિધેયક બિલ પાછું ખેંચાય તે માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. શ્રમિકોને યોગ્ય મહેનતાણું મળે અને જે કલાકોનો વધારો કરવામાં આવ્યો છે તે પરત ખેંચવામાં આવે તેવી તેમની માંગણી છે અને સૌ કોઈ જે છે અહીં વિરોધ કરતા નજરે પડી રહ્યા છે. જે ભારતીય દલિત પેન્થર છે તેમના આગેવાનો છે આપણી પાસે, શું કહેશો આપ, આજે અહીં વિરોધ પ્રદર્શન, શું માંગણી આપણી?
મારું નામ રાહુલ પરમાર છે, હું દલિત પેન્થરનો પ્રદેશ અધ્યક્ષ છું ગુજરાતનો. આજે અમારી માંગણી એ છે કે ગુજરાત સરકારે એક એક ઓગસ્ટ બે હજાર પચીસે વટ હુકુમત બહાર પાડીને જે કામદાર વિરોધી વિધેયક બિલનું વટ હુકુમ બહાર પાડ્યો હતો અને વિધાનસભાના છેલ્લા સત્રમાં એ બિલને પારિત કરી કાઢ્યું છે, એના વિરોધમાં આપણે આ કાર્યક્રમ, આવેદનપત્રનો કાર્યક્રમ આપ્યો છે. ગુજરાત સરકાર કામદારોને બાર બાર કલાક કામ કરવા, એટલે કે બાર ત્રણ અઠવાડિયામાં ત્રણ દિવસ તમે કામ કરો અને પછી ત્રણ દિવસ આરામ કરો, અને એના માટે આ વિરોધી બિલ બિલ લાવ્યા હતા જે કામદારોના હકમાં નથી. કેમ હકમાં નથી એનું કારણ બી હું તમને કહી દઉં કે ઓગણીસોના દાયકામાં જે પણ આઈએલઓ જે સંગઠન છે, એ આઈએલઓ સંગઠન એ રાષ્ટ્રીય સંગઠન છે, એણે કામદાર માટે નિયમો નક્કી કર્યા હતા. પહેલાં કામદારોના જે નિયમો હતા એ નિયમો હતા કે ભાઈ બાર કલાક, વીસ કલાક, જેટલો સમય કામદાર કામ કરી શકે એ કામદાર થકી કામ લેવામાં આવતું હતું. હા, એટલે
આપણી શું પ્રમુખ માંગણી,
આજે અમે લોકો એ માટે ભેગા થયા છે કે ગુજરાત સરકાર દ્વારા જે આ બિલ પાસ કરવામાં આવ્યું છે એ એકદમ અમાનુષી અત્યાચાર પ્રમાણે છે. જે પ્રમાણે આ ઘટના જોવા જઈએ તો બાર કલાક કોઈ શ્રમિક કામ કરે અને છ કલાકે વગર આરામે કામ કરે તો એની હાલત શું થાય એ ભૂપેન્દ્ર સરકારને ખબર પડવાની છે. ભૂપેન્દ્ર સરકારના છોકરાઓ કે કેબિનેટ મિનિસ્ટરના કોઈ પણ છોકરાઓને ખબર છે કે છ કલાક ભઠ્ઠીની અંદર ઈંટો તપાવવાની ભઠ્ઠીમાં કામ કરવાનું આવે, ચણતર કામ કરવામાં આવે, રોડ રસ્તા પર કામ કરવામાં આવે, ઇમારતો બનાવવામાં આવે ત્યારે શું મજૂરી કરવામાં આવે છે? આ લોકોએ ત્રણ દિવસ સત્ર ચલાવવું છે, બાર કલાક પોતે વિધાનસભામાં બેસતા નથી, એ લોકો મજૂરો પાસે બાર કલાક કામ કરાવવાની આશા રાખે છે. અને મહેનતાણું એમની પાસે જેમ જે પોતે લાખો લાખો રૂપિયાના મહેનતાણા લે છે, પણ એક શ્રમિકો માટે મહેનતાણા માટેનું એક જોગવાઈ વ્યવસ્થિત કરી શકતા નથી. એમના માટે હક માટે કે વિધાયક વ્યવસ્થિત વિધાયક બહાર.
આગામી શું કાર્યક્રમ રહેશે આપણા?
આગામી દિવસોમાં જો આ વિધાયક પાછું નહીં ખેંચવામાં આવે તો ગુજરાતની અંદર અમે મોટા પ્રોગ્રામો આપીશું.
મોટા પ્રોગ્રામો આપવાની જે છે જાહેરાત કરવામાં આવી છે અને શ્રમિકોને યોગ્ય મહેનતાણું મળે અને જે કામના કલાકો વધારવામાં આવ્યા છે તે પરત ખેંચવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.
તો અખિલ